શિબિર તમારા માટે શું છે?
મૈત્રી રત્ના સાહેબની આ 15મી શિબિર છે. શિબિરમાં તમને બધું જ કરવા મળે. તમે સવારથી સવારના વહેલા 5:30 વાગે ઉઠો ત્યારથી તમારો દિવસ ચાલુ થાય ને તમારે 12 વાગ્યા 2 વાગ્યા સુધી પણ પ્રોજેક્ટ કરતા હોય છે. એટલે યોગ સાધના આવી જાય, સંગીત ભક્તિ આવી જાય, નૃત્ય ભક્તિ આવી જાય, ગેમ્સ આવી જાય. પછી મૈત્રી રત્નાશ્રીજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન પ્રવચન, એ પ્રવચન એવું હોય જેમાં સાયન્સ બી હોય અને ધર્મ બી હોય અને પૂરો લોજિકલ હોય કે તમને મગજમાં બેસી જ જાય. અને પછી બીજા એક બધા ગેસ્ટ આવતા હોય છે, જે નવી નવી બધી જે કળાઓ ને બધું હોય છે એ જોવા મળે. એટલે બહુ જ મસ્ત એક્સપિરિયન્સ છે અને હું લાસ્ટ 3 યર્સથી આવું છું એન્ડ લાઈફનો બેસ્ટ એક્સપિરિયન્સ છે.
Thank you. પ્રણામ. શિબિરની સ્પેશિયલ મોમેન્ટ તમારા માટે કઈ રહી?
આમ તો ત્રણે ત્રણ દિવસ સ્પેશિયલમાં સ્પેશિયલ દિવસ હતા. એવું કહું ને કે લાઈફના જે 3 દિવસ સ્પેશિયલ હોય, બેસ્ટ મુમેન્ટ્સ. પહેલી વાત તો પહેલા તો ફોન લઈ લે એ બેસ્ટ મુમેન્ટ છે, કારણ કે 3 દિવસ ફોન એટલે શું કે એવું લાગે કે સંસારી જીવનમાંથી બીજી કોઈ દુનિયામાં આવી ગયા છે એમ. સ્પેશિયલ મુમેન્ટ્સમાં તો પહેલા તો કહેવાય ને બધાનો મતલબ સંપ એક કહેવાય ને, બધા જોડે હોય, બધી વસ્તુઓ જોડે કરવાની, કઈ બી વસ્તુ હોય, કોઈ ક્રિએટિવ હોય, આર્ટ હોય કે કઈ બી એ. પછી જેમ કે સાહેબજીનું શાશ્વત વધાન હતું, પછી પેલી નાની છોકરીએ જેમ કે પેલું એબેકસનું બધું કર્યું, તો આટલી 4 વર્ષની છોકરી એને આટલું બધું એ કર્યું. આપણને એવું થઈ ગયું કે આટલી નાની છોકરી કરી શકે છે તો આપણે તો કેટલું બધું કરી શકીએ છીએ એમ. જીવનમાં શીખવા જેવું છે કે એ કરી શકે છે તો આપણે તો આનાથી બી 100 ગણું વધારે કરી શકીએ છીએ. પછી બધાનું મતલબ કહેવાય ને, જેમ કે ગરબા છે, પ્રભુ ભક્તિ જે કહેવાય ને, બધું આમ મોહ માયા બધું છોડીને જે પ્રમાણે બધા પ્રભુ ભક્તિ એક સાથે કરી છે ને, આમ બધું ભૂલી જવાનું એમ, ખાલી પ્રભુ ભક્તિ કરવાની. અને જેમ કે તમે ગાયું ને બધા જોડાયા અને બહુ જ મજા આવી એ બધામાં. આમ કહેવાય ને, બધાને એકબીજાની હેલ્પ કરવાની, કોઈને આમ કોઈ ગુસ્સો નહીં, કઈ જ નહીં, બસ ખાલી આમ પોઝિટિવ ઓરા હોય, બધું જ સારું જ થાય, કશું કઈ જ નહીં. બધા એક કામમાંથી બીજા કામમાં, બીજા કામમાંથી ત્રીજા કામમાં, મલ્ટીટાસ્કિંગ. આટલું તો કોઈ ઘરમાં નહીં કરતું હોય, પણ અહીં તો મારે આ બી કરવું છે, આ બી કરવું છે, હું અહીંયા બી જઈશ, અહીં બી જઈશ, ભલે ને કઈ બી હોય, યોગા હોય, જમવાનું હોય, પૂજા કરવાનું હોય, બધું જ આમ બધું બેસ્ટ મુમેન્ટ હતી એમ, બહુ જ મજા આવી.
Thank you. પ્રણામ. તમે કેટલા વર્ષથી શિબિરમાં છો?
હું 2011માં હું માસ્ટરના સંપર્કમાં આવી હતી, ત્યારથી હું બધી શિબિરમાં ભરી છે, 15 15. શરૂઆતમાં જયારે આયા ત્યારે થોડું થાય, સવારે વહેલા ઉઠવું પડે, પછી 9 વાગે જવાનું, જલ્દી જલ્દીમાં બધું થાય. પણ ભાઈ જેમ જેમ બધું નવું નવું જોઈએ કે બહારથી લોકો આવતા હોય, નવું નવું શીખવાડે, એના પછી એનર્જી ઓટોમેટિક આવી જાય. એટલે પછી દર વખતે થાય કે હું શિબિરમાં આવું, પછી કોઈ વાર રજા ના મળે જોબમાં, પણ એમ લીવ લઈને જ હું આવું શિબિરમાં કે આવવાનું છે એમ.